શ્રી પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલનું સતત બીજા વર્ષે સો ટકા પરિણામ, એ વન ગ્રેડમાં છ છ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવેલું હતું. પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત સંસ્થા પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ ગૌરવની લાગણી અનુભવે છે કે ધોરણ દસ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ વર્તમાન વર્ષના બોર્ડ પરીક્ષામાં ઉત્તમ પરિણામ હાંસલ કરી ઇતિહાસ રચ્યો છે. વિદ્યાર્થીએ ખૂબ મહેનત અને દ્રઢ સંકલ્પ સાથે અભ્યાસ કરી આ સફળતા પ્રાપ્ત કરી છે. તેમના ઉત્તમ પરિણામથી શાળા, ગુરુજનો અને માતા પિતા સૌ ગૌરવ અનુભવે છે. પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ કેશોદનું અદ્ભુત રેકોર્ડ બ્રેક પરિણામ આવેલ છે, જેમાં પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના અભાણી તીર્થ નિલેશભાઈએ નવ્વાણું પોઈન્ટ છ પીઆર સાથે એ વન ગ્રેડ તથા કેશોદ તાલુકાના અંગ્રેજી માધ્યમના કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે, જ્યારે કારિયા નિત્ય સુદીપભાઈએ અઠાણું પોઈન્ટ એકોતેર પીઆર એ વન ગ્રેડ સાથે દ્વિતીય ક્રમાંક તથા દેવળિયા ક્રિશવે અઠાણું પોઈન્ટ વીસ પીઆર એ વન સાથે તૃતીય ક્રમાંક મેળવેલ છે. કારિયા નિત્યને વિજ્ઞાનમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે. નંદાણીયા હિત વિજ્ઞાન તથા સામાજિક વિજ્ઞાનમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ સાત ટકા છે, જ્યારે જુનાગઢ જિલ્લાનું પરિણામ એકાસી પોઈન્ટ એંસી ટકા, કેશોદ કેન્દ્રનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ અડતાલીસ આવેલ છે, જ્યારે પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલનું પરિણામ સો ટકા આવેલ છે. શાળાના સંચાલકો અને શિક્ષકોએ વિદ્યાર્થીઓના અભિનંદન પાઠવ્યા છે અને તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપી છે. આ પરિણામ અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થશે. આ સફળતા એ માત્ર વ્યક્તિગત નહીં, પરંતુ સમગ્ર શાળાના શિક્ષણ પ્રતિ સમર્પણ અને ગુણવત્તાના પ્રતિબિંબ રૂપ છે. કેમેરામેન રાવલ્ય મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
મારું નામ અભાણી તીર્થ છે. હું આ શાળામાં ધોરણ પાંચથી ભણું છું. આ શાળાએ મને ખૂબ સપોર્ટ કર્યો છે. દરરોજ દસમામાં દરરોજ ટેસ્ટ લેતા, દરરોજનું દરરોજ જે ભણાવતા એ ઘરે જઈને હું રિવાઇઝ કરતો. અગર બધા વિદ્યાર્થીઓ ઘરે જઈને દરરોજનું રિવિઝન કરે તો આ નંબર મેળવવો બધા માટે સાવ સહેલું કામ છે. અને આ નંબરનો સાચા હકદાર તો હું મારા શિક્ષકોને દેવા માગું છું. એ લોકોએ મારા ઉપર ખૂબ મહેનત કરી, દરરોજ મારા જે ડાઉટ્સ હોય સોલ્વ કરાવતા અને આ સ્કૂલમાં મને એક કન્ટિન્યુઅસલી છ વર્ષથી સપોર્ટ મળ્યો છે. આ સ્કૂલને હું ધન્યવાદ કહેવા માગું છું અને આ સ્કૂલમાં ખૂબ સારી રીતે શિક્ષણ ચાલે છે અને સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ કરાવે છે. બધી જ રીતના ફંક્શન્સ અહીંયા થાય છે, બધી જ સેલિબ્રેશન થાય, બધા જ ફેસ્ટિવલ ઉજવાય સારી રીતે અને ભણવાનું પણ સરસ થાય છે. આ સ્કૂલનો મને ખૂબ સપોર્ટ મળ્યો છે, એના માટે જ હું આ પ્રિન્સિપાલ અમારા ગુપ્તા સર, મેનેજમેન્ટ મોરી સર અને પૂજા મેડમને ધન્યવાદ કહેવા માગું છું. એના કારણે જ હું આ નંબર અચીવ કરી શક્યો છું.
આપનો કેટલામો નંબર આવેલો છે અને કેટલા માર્ક મેળવ્યા છે?
મારો મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને મને ninety nine point zero six P R આવ્યા છે છે આ સ્કૂલ અને આ સ્કૂલ અમારી છેલ્લા બે વર્ષથી સો ટકા રિઝલ્ટ સાથે બે વર્ષથી કન્ટિન્યુઅસલી સેન્ટર ફર્સ્ટ આવી રહ્યું છે.
મારું નામ દિનેશ મોરી, પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સંચાલક તરીકેની ભૂમિકામાં રહ્યો છું. આજ રોજ ધોરણ દસનું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે રિઝલ્ટ પ્રસારિત થયું છે, એમાં કેશોદ સેન્ટરમાં પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલે સો ટકા પરિણામ મેળવી અને સંસ્થાને ગૌરવ અપાવ્યું છે. આ ઉપરાંત આ સંસ્થા અંગ્રેજી માધ્યમની છે. એકથી દસ ધોરણ સુધીનો અ, અભ્યાસક્રમ અંગ્રેજી માધ્યમની અંદર અહીંયા થઈ રહ્યો છે. એમાં સતત બે વર્ષથી પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ દસનું પરિણામ સો ટકા આવી રહ્યું છે અને સેન્ટરમાં પણ અમારો જ વિદ્યાર્થી અંગ્રેજી માધ્યમમાં ફર્સ્ટ આવી રહ્યો છે. આ વખતે અભાણી તીર્થ ninety nine point zero six P R સાથે સમગ્ર સેન્ટરની અંદર પ્રથમ નં- નંબર પ્રાપ્ત કર્યો છે અને સંસ્થાને ખૂબ ગૌરવવંતું નામ પણ અપાયું છે. આ સંસ્થામાં સતત સતત મૂલ્યાંકન દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને ડિજિટલ સપોર્ટ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. રોજે રોજ શિક્ષકોનું તથા સંસ્થા સંચાલકોનું માર્ગદર્શન મળી રહ્યું છે અને તો જ આવી જ્વલંત સિ- સિદ્ધિ દર વર્ષે મળી રહી છે. આ માટે પટેલ વિદ્યાર્થી આશ્રમનો આ સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દરેક વિદ્યાર્થીઓને અભિનંદન આપું કે જેમણે સો ટકા પરિણામ લાવી અને આ સંસ્થાને ગૌરવવંતું નામ અપાવ્યું છે. આભાર.